બ્રેકિંગ બનાસકાંઠા ભાભર. બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં LCB પોલીસે એક આરોપી સાથે ચોરીની આઠ રિક્ષાઓ ઝડપી, જેમાં સરહદી વિસ્તાર વાવ, સુઈગામ અને ભાભર વિસ્તારમાં ટુ વ્હીલર અને ફોર વ્હીલર ગાડીઓ નંબર પ્લેટ વગર તેમજ ફોર વ્હીલર ગાડીઓના કાળા કાચ રાખીને ગોરખ ધંધા થતા હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું, ત્યારે આવી ગાડીઓનું સઘન ચેકિંગ ડ્રાઈવ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવતી ચોંકાવનારી વિગતો બહાર આવી શકે તેમ છે. ત્યારે આજે ભાભર વિસ્તારમાંથી LCB પોલીસે બાતમી આધારે આઠ રિક્ષાઓ ઝડપી પાડી હતી, જેમાં કાંકરેજ તાલુકાના વડા ગામનો અને હાલ અમદાવાદના હેબતપુરા વિસ્તારમાં રહેતા દિનેશભાઈ વાલ્મીકીને રિક્ષા ચોરીમાં ઝડપી તેની LCB પોલીસ દ્વારા કડકાઈથી પૂછપરછ કરતા ભાભર વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ આઠ જેટલી ચોરીની રિક્ષાઓનો ભેદ ઉકેલી રિક્ષાઓ કબજે કરેલ. પોલીસે કુલ રૂપિયા અગિયાર લાખ સાઠ હજારનો મુદ્દામાલ કબજે કરીને ભાભર પોલીસ મથકે લાવવામાં આવેલ. આ કામગીરી દરમિયાન L C B P S I P L Ahir, S S I Pradhanji, S I Vijay Babulal, S C Bharatbhai, S C Vishnubhai, S C Kismatji Natwarji, P C Jaypalsinh Vaghela, Ashokbhai Hirabhai Chaudhary, Dharmendrasinh Nanubhai Vaghela, Ashitkumar Chaudhary દ્વારા ઉમદા કામગીરી કરવામાં આવેલ. વાહન ચોરોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.